સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. ચાલીસથી સાહીઠ કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. અમદાવાદમાં પણ ભારે વરસાદની સંભાવના. દેશના ચોમાસાએ પકડી રફતાર. પૂર્વોત્તર ભારત સહિત પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને બિહારમાં ભારે વરસાદ. મધ્યપ્રદેશ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં વરસાદનું એલર્ટ. ઉત્તરાખંડમાં મોસમનો માર. મુશળધાર વરસાદ બાદ કેદારનાથ રાજમાર્ગ પર ભૂસ્ખલન. પહાડી વિસ્તારમાં વરસાદ બાદ નદીમાં પૂર. રસ્તાઓ બંધ થઈ જતા શ્રદ્ધાળુઓ અટવાયા. એર ઇન્ડિયાના દુર્ઘટનાગ્રસ્ત વિમાનનો કાટમાળ લઈને જતા ટ્રકનો અકસ્માત. એસીબી કચેરી પાસે વિમાનની ટેલ ફસાઈ. શાહીબાગ ડફનાળાથી કેમ્પ હનુમાન મંદિરનો રસ્તો કરવો પડ્યો બંધ. પોલીસથી બચવા બુટલેગરનો અનોખો કિમિયો. રાજકોટમાં કલરની સીલ પેક ડોલમાં દારૂની હેરાફેરી કરનાર બુટલેગરની ધરપકડ. કલરની ડોલમાંથી મળી દારૂની બોતેર બોટલ.